Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
પાટણવાસીઓ આજે વહેલી સવારથી હુંફાળા પવન સાથે યોગમય બન્યા હતા. એકવીસમી જૂન એટલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર વિશ્વ કરી રહ્યું છે. રાજ્યભરમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે પાટણમાં પણ રાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આજના કાર્યક્રમમાં વિશાખાપટ્ટનમમાંથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો કાર્યક્રમ સૌએ લાઈવ નિહાળ્યો. પાટણની પીકે કોઠાવાલા કોલેજ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, પાટણ સાંસદ ભરતસિંહ ડાભીની પ્રેરક ઉપસ્થિતિમાં વિશ્વ યોગ દિવસ ઉજવવામાં આવ્યો. કાર્યક્રમને સંબોધિત કરવા પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ કહ્યું કે અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આજે ભારત અને દુનિયા ઉજવી રહી છે. ઋષિમુનિઓ યોગ દ્વારા વર્ષો સુધી જીવતા હતા. આયુષ્ય માટે યોગ વિકલ્પ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ યોગની આ સંસ્કૃતિને વિશ્વમાં ફરીથી બહુમાન અપાવ્યું છે. ગુજરાતીમાં કહેવત છે કે પહેલું સુખ તે જાતે નર્યા. આપણું સ્વાસ્થ્ય સારું હોય તો આપણે જીવનની પ્રવૃત્તિઓ કરી શકીએ અને પ્રવૃત્તિ કરવા માટે યોગ ખૂબ જરૂરી છે. યોગ દ્વારા શરીરની તંદુરસ્તી જાળવવામાં મદદરૂપ બને છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોરે કહ્યું કે એકવીસમી જૂન ફક્ત એક તારીખ નથી, પરંતુ સ્વાસ્થ્ય, શાંતિ અને એકતાનું પ્રતીક છે. યોગના આ પાવન પથ પર આગળ વધવા બદલ આપના પ્રયત્નોને બિરદાવું છું અને કહેતા ગૌરવ થાય છે કે સમગ્ર વિશ્વને જે યોગની ભેટ આપી છે તે બીજું કોઈ નહીં પણ આપણું ભારત દેશ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા સંયુક્ત રાષ્ટ્રની સભામાં યોગ વિશે જણાવ્યું, જેથી એકવીસમી જૂનને વિશ્વ યોગ તરીકે મનાવીએ છીએ. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટ, જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક વી કે નાઈ તેમજ વિવિધ અધિકારીઓ અને મોટી સંખ્યામાં પાટણના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે અ, પાટણ ખાતે અ, નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટીના કમ્પાઉન્ડમાં અ, આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમમાં અંદાજિત ચાર હજાર જેટલા લોકોએ ભાગ લીધો હતો. તેમાં એનજીઓ થકી અને વિદ્યાર્થીઓ અને સરકારી અધિકારી કર્મચારીઓ સહિત અ, રાજકીય આગેવાનોએ તમામે ભાગ લીધો હતો. અંદાજે આ બે કલાકના કાર્યક્રમની અંદર તમામે ખૂબ જ ઉત્કંઠાપૂર્વક આ અ, કાર્યક્રમમાં ભાગ લીધો છે અને આ જ કાર્યક્રમની જો આ રીતે જ યોગ થકી લોકોને આપણે સંદેશો પહોંચાડી અને મહત્તમ લોકો જે અ, આજે અંધશ્રદ્ધા મુક્ત ગુજરાતનું જે સંકલ્પ છે એ સિદ્ધ થાય એ સૌને અભ્યર્થના છે.
Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.